Ribdaના amit khunt કેસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. ગઈકાલેથી લઈને આજ સવાર સુધી જે મૃતદેહ હતો તે સ્વીકારવાની ના પાડતા હતા પરિવારજનો, એ મૃતદેહ હવે સ્વીકારી લીધો છે, કારણ કે ગણેશ જાડેજા તેમની સાથે હોસ્પિટલ, રાજકોટ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને જે જીદ પકડીને બેઠા હતા પરિવારજનો કે જ્યાં સુધી આરોપીઓ જે નામ લખવામાં આવ્યું છે તેની ધરપકડને કાર્યવાહી ન થાય ત્યાં સુધી અમે મૃતદેહ નહીં સ્વીકારીએ. પણ ગણેશ જાડેજાને બધા લોકો આવ્યા, સમજાવે, ત્યારબાદ પોલીસ અધિકારીએ પણ એમને સાંત્વના આપી અને કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને જે આરોપીઓ છે તેને પણ પકડી પાડવામાં આવશે તેવી બાંહેધરી આપતા જ પરિવારે મૃતદેહ સ્વીકારવાની હા પાડી અને એમ્બ્યુલન્સમાં મૃતદેહ સ્વીકાર્યો છે. હવે કંઈક નવું થાય તો પણ નવાઈની વાત નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. amit khunt આ નામ સતત 3 દિવસથી ચર્ચાઈ રહ્યું છે. ગોંડલ અને ribda કે જે બંને આ એક કેસમાં ઇન્વોલ્વ થયું છે અને બંનેના નામ સામે આવી રહ્યા છે. એક આના ઉપર આક્ષેપ કરી રહ્યો છે, બીજો આના ઉપર આક્ષેપ કરી રહ્યો છે. આરોપ પ્રત્યારોપ વચ્ચે સૌથી મોટો ખુલાસો થયો છે કે amit khuntના પરિવારજનોએ મૃતદેહને સ્વીકારવાની હા પાડી દીધી છે. ગણેશ જાડેજા સહિતના લોકો રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, ત્યાં મૃતદેહને 108માં લઈ જવામાં આવ્યો છે. ribda ખાતે ત્યાં અંતિમ યાત્રા યોજાશે ને ત્યાંથી આ જે સમાજ છે અને સાથે સાથે સમાજના લોકો અને અન્ય લોકોની સાથે સ્મશાન યાત્રા પણ નીકળવાની છે. પણ એવું પણ કહ્યું છે કે amit khuntનો જે ભાઈ છે તેમણે એવું, ઉમેશ ખૂંટ એમનું નામ છે, તેમણે એવું નિવેદન આપ્યું છે કે પોલીસ અધિકારી સાથે જ્યારે અમારી ચર્ચા થઈ ત્યારે એમણે બાંહેધરી આપી છે કે કડક કાર્યવાહી થશે ને જે પણ નામ હતા એ બધાને પકડી પાડવામાં આવશે. એટલા માટે થઈને અમે એમની વાત રાખી અને જે ડેડ બોડી છે એ અમે સ્વીકારીએ છીએ અને અત્યારે સ્મશાન યાત્રા માટે ઘરે લઈ જઈ રહ્યા છે. પેલા એ વ્યક્તિને સાંભળો, ઉમેશ ખૂંટને સાંભળો કે જે amit khuntનો ભાઈ છે, કે તેમણે કેમ ડેડ બોડી સ્વીકારવાની હા પાડી અને પોલીસ સાથે શું ચર્ચા થઈ.
પોલીસ અધિકારીએ અમને આશ્વાસન આપેલું છે કે અલગથી સીટની રચના થશે અને બાંયધરી આપેલી છે, કડકમાં કડક સજા થાય, એટલે અમે બોડીનો સ્વીકાર કરી છીએ.
શું આપની માંગ હવે આગળ રહેશે?
માંગ તો એને કડકમાં કડક સજા થાય અને જે કોઈ આરોપી છે એને સજા થાય એવી માંગ છે.
કોને કોને કડકમાં કડક સજા?
જે લખેલું જ છે એમાં એફઆઈઆરમાં.
તમારે કોની સાથે વાત થઈ, શું વાત થઈ?
મોટા અધિકારી યારે.
તો બીજી તરફ સૌથી મોટા સવાલો એ થઈ રહ્યા છે કે પોલીસ ફરિયાદ પણ સામસામે નોંધાઈ ગઈ છે, પોલીસ ફરિયાદ પણ આવી ગઈ છે, કારણ કે આની પહેલાં દુષ્કર્મનો આરોપ amit khunt ઉપર લગાડવામાં આવ્યો હતો અને amit khunt કે જેણે આત્મહત્યા કરી લીધી છે અને આત્મહત્યા થતાની સાથે જ ribda ચર્ચામાં આવ્યું છે, કારણ કે ribdaના જ એક વ્યક્તિએ anirudhsinh jadeja અને કહેવાય ને કે ત્યાંના rajdeepsinh ribda, એટલે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા રાજદીપસિંહ, એટલે બાપ અને દીકરા પર ગંભીર આરોપ લગાવે છે અને કહેવામાં આવ્યું છે કે આ બંને જ આ દીકરાને મારી નાખ્યો છે અને ત્યાં લટકાવી દીધો છે. તેવો આરોપ ribda ગામના એક વ્યક્તિએ લગાવ્યો હતો. તે પણ ત્યાં હોસ્પિટલે સતત એમની જોડે છે અને જયરાજસિંહ જાડેજા સાથે એ વ્યક્તિ જોવા મળતા હતા. ત્યારે એ વ્યક્તિએ સિવિલ હોસ્પિટલથી શું પ્રતિક્રિયા આપી એમને પણ સાંભળીએ.
કમિશનર સાહેબે એના નીચેની ટીમને મોકલી અને બાંહેધરી આપી છે, અમે વહેલામાં વહેલા આની ઉપર કાર્યવાહી કરશું અને સીટની રચના કરશું, તમને કાંઈ પ્રોબ્લેમ નહીં થાય અને જેટલું બને એટલું વહેલું અમને આ બધાને પકડીને જજમેન્ટ આપશું, એવી એને વિશ્વાસ આપ્યો છે કે તમે જો અમારી પર વિશ્વાસ રાખો તો અમે આ કાર્ય ઝડપથી પૂરું કરીને તમને રિઝલ્ટ બતાવીશું.
ગોવિંદભાઈ, જે રીતના આ ઘટના બની છે, ચર્ચા એવી પણ ચાલતી હતી કે મૃતદેહ સ્વીકાર્યા બાદ અંતિમ સંસ્કાર ક્યાં કરશો? અને ખાસ સભાની એક વાત આવી રહી છે કે ribdaમાં યુવાન માટે કંઈક ભેગા થઈને આખો ગામ કંઈક સભા કરવાની છે, શું હકીકત છે? થવાની છે?
એ હજી નક્કી નથી કર્યું, એ હજી કરશું.
એ હજી ચર્ચાનો વિષય છે.
પહેલાં આ જે વિધિ છે ને આની સંસ્કારની, એ પૂરી કર્યા પછી કઈ રીતે કાર્યક્રમ કરવો પરિવાર ગામ લોકો ભેગા મળી નક્કી કરશે.
તો બીજી તરફ આખા મામલે ribdaની અંદર કંઈક સમાજ અને લોકોની એક સભા યોજાય તેવું પણ આયોજન થઈ શકે છે અને આની અંદર આખી ઘટનાને લઈને ન્યાયને લઈને વાત કરવામાં આવે, સમાજની વચ્ચે આ વાત પહોંચાડવામાં આવે, લોકો સુધી વાત પહોંચાડવામાં આવે તેવી એક સભાનું આયોજન થઈ શકે તેવા એંધાણ પણ દેખાઈ રહ્યા છે ને એ પણ ribda ગામની અંદર. અને જો ribda ગામની અંદર આ સભા યોજાય તો શું જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા એ ત્યાં ribda સભામાં હાજરી આપે છે કે કેમ? માટે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું રાજકારણ અત્યારે ગરમાયું છે અને બાહુબલીઓ ફરી એકવાર આમને સામને થયા છે. ગઈકાલથી આપણે જોઈએ છે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ એ આમના સમર્થનમાં આવી રહ્યા છે. જે amit khunt છે તેમનો મૃતદેહ મળવાથી લઈને આજ દિન સુધી ગણેશ જાડેજા સતત તેમના પરિવારજનો સાથે જોવા મળી રહ્યો છે. હોસ્પિટલ હોય કે ઘટના સ્થળ હોય, સ્પોટ હોય, ત્યાં જયરાજસિંહ પણ હાજર હતા. એમણે પણ આરોપ એવા લગાવ્યા હતા કે જે પણ થયું છે ખૂબ ખોટું થયું છે ને આમાં મોટામાં મોટો હાથ હોય તો એ ribdaવાળાનો છે, જે anirudhsinh jadeja ને રાજદીપસિંહ ribdaનો છે. ત્યારે ગત રાત્રિના મોડી સાંજે અનિરુદ્ધસિંહ જાડેજાનો વિડીયો પણ સામે આવે છે ને એ પણ એવું આહવાન કરે છે કે ભાઈ એ પણ એવી વાત કરે છે, માફ કરજો, એ પણ એવી વાત કરે છે કે ભાઈ આમાં અમારી કોઈ ભૂમિકા નથી, જે પણ કર્યું છે જયરાજે કર્યું છે. એટલે એક ભાઈ બીજા ભાઈ પર આરોપ નાખી રહ્યો છે અને બીજા ભાઈ પર પેલા ભાઈ પર આરોપ નાખી રહ્યો છે. એટલે આરોપ પ્રતિ આરોપની આ ઘટનામાં પોલીસ હવે કઈ રીતે તપાસ કરે છે, સૌથી મોટો સવાલ એ. પણ પરિવારે મૃતદેહ સ્વીકારવાની હા પાડી છે અને મૃતદેહ અત્યારે પોતાના ઘરે ribda લઈ જવામાં આવ્યો છે, ત્યાંથી એમની અંતિમ વિધિ કરવામાં આવશે. પણ સૌથી મોટો સવાલ એ કે પોલીસની ભૂમિકા કેવી હશે અને પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે એ તો સમય આવતા જ ખબર પડશે. આખા મુદ્દે તમે શું માનો છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.